પેટલાદની મહિલાઓ સાથે છેતરપિંડી. પિંકી ઉર્ફે સુમિત્રા મકવાણાએ છેતરપિંડી આચરી હોવાનો આક્ષેપ. ભોગ બનેલ મહિલાઓ પહોંચી પેટલાદ પોલીસ મથકે. એકસો પચાસથી વધુ મહિલાઓનું ગ્રુપ બનાવી પિંકી ઉર્ફે સુમિત્રા મકવાણાએ અપાવી છે લોન. કેટલીક મહિલાઓના નામે લોન લઈ પિંકી ઉર્ફે સુમિત્રાએ લોનના નાણાં વાપર્યા હોવાના પણ આક્ષેપ. મુથુટ ફાઇનાન્સ, બંધન ફાઇનાન્સ અને નાબરા ફાઇનાન્સમાંથી અપાવી હતી લોન. લોનના હપ્તા લોનધારક મહિલાઓ પાસે ઉઘરાવી પિંકી ફરાર. બેંક કર્મચારીઓ લોન રિકવરી માટે આવતા ભાંડો ફૂટ્યો. લોનધારક મહિલાઓ નિયમિત ચૂકવતી હતી પિંકીને હપ્તા. પિંકી દ્વારા બેંકમાં હપ્તા જમા નહીં કરાવી આચરી છેતરપિંડી. મહિલાઓએ પોલીસમાં કરી રજૂઆત. પોલીસ દ્વારા તપાસ બાદ નોંધવામાં આવશે ગુનો.
છે. અમે એ અમને પિંકીબેન અમને મળ્યા, એમની ઘેર લઈ ગયા અને અમારી લોન પાસ કરાવી અને એમની ભાભી સાથમાં હતા સંધ્યા. પછી એ ગાયબ થઈ ગયા. તમે એમની ઘેર તપાસ કરી, કંઈ ના મળ્યા. તેની ભાભીએ કીધું, તમે ઘણે ઘણે અગર આવશો, એ તોફાન મસાવશો, તમે બધા દવા પી મરી જશું અને તમારી માથે પાડશું. અને હું એટલું કેવું, તું જ્યાં કંઈ હંતેલી હે અહીં આવી અને અમારા બધા લોનના હપ્તા બધા ચૂકતા કર અહીં આગળ, પછી જ્યાં જઈને મરું તો મર, તને ત્યાં આવી સજા મળશે, ત્યાં દવા પીને તારા ખાનદાને મારશું, તારું ઘર લગાડશું.
ભાવિસાબેન છે. હું શેખડી ગામ ઝંઝાપંપ રાવણિયા તળાવ રહું છું. અમારા ગામમાં જ છે શેખડીબેન, પિંકીબેન. પિંકીબેન અમને એક લોન અમારે જરૂર હતી ટ્રેક્ટરમાં પૈસા ઉમેરવા માટે, તો અમે એક લોન લીધી. તો અમને અમને પૂછ્યા વગર ચાર પાંચ લોનોમાં એમને ડોક્યુમેન્ટ મૂકી લીધા, અમને જાણ પડવા લીધી નહીં. પણ જ્યારે અમારે ખબર પડી કે બે ત્રણ લોનોમાં અમારા ડોક્યુમેન્ટ અમારા નામે ચડાયા, ત્યારે અમને કે એમને કીધું કે તમે મને લોન ઉપાડી આપો અને હું તમને પૈસા આપીશ. એવો જૂઠો દલાસો આલ્યો. અમને એવું લાગ્યું કે અમારા વિશ્વાસ હતો કે ભરશે હપ્તા, અમને ખબર નથી કે આવો દગો કરશે. અને અમને છેતરપિંડી કરીને એ બધા પૈસા લઈને ભાગી ગયા.
અને શું ઘટના બની છે?
મારું નામ ગીતાબેન છે. પિંકીબેન આવી રીતે લોનો કરાવી, અમે એમની ઘરે લોન કરાવવા ગયા. એમને એવું બોલ્યા કે એક લોન મને આપવી પડશે, એક લોન તમને આપવામાં આવશે.
કેટલાની લોન છે?
બે લાખની છે, પછી પચાસની છે, પંચ્યાસીની છે, ત્રીસની છે, ચાલીસની છે, પચાસની છે, પંચોતેરની છે.
કેટલા લોકો જોડે થયું છે આ?
બધા સો સો દોઢસો છે. હવે અમારા ગ્રુપમાં સો દોઢસો જણ હશે, બીજા બધા ફાલતુ તો પચાસ હશે, તો ચાલીસ પચાસ જણ હશે.
છે અને પિંકીબેન કરીને હતા, તે અમારે શેખડી, હું શેખડી રહું, શેખડી રાબલિયા તલાવ. તે એમને શું કર્યું, પહેલી લોન આલી તે ભરી લીધી અને પછીની લોન આપીને એ આજુ દસ દાડા થયા છે. બંધન લોન, બંધનમાં લોન લીધી તેને શું કર્યું, દસ દાડામાં હપ્તોય નહીં ભર્યો અને ચાલી એ નાહી દે કે મારા આટલા બધા પૈસા, મારે છ લોનો ચાલુ છે એની જોડે, મારી એક ખુદની હે અને પાંચ એના આલેલી,
શું માંગ છે?
એ બધી એ રૂપિયા લઈને જતી રહી. તો અમે એવું માનીએ કે એને પાછી લાવો, સરકાર એવું કહીએ તો પોલીસ સ્ટેશન અમે ફરિયાદ કરવા આવ્યા.